હનુમાન બાહુક શ્લોક નંબર 44. કહો હનુમાન સો સુજાન રામ રાય સો કૃપા નિધાન શંકર સો સાવધાન સુનિય. હરસ બિસાત રાગ રોષ ગુણદોષમય બિરચી બિરચી સબ દેખીએ તો દુનિયા. માયા જીવ કાલ કે કરમ કે સુભય કે કરે રામ બેદ કહે સાંચી મન ગુનિયે. તુમ હતે કહા ન હોય હા હા સૌ બુજે મોહી હો હું રહો મોનહી બયોસો જાની લુનિયે. હે શ્રી હનુમાનજી, હે સુજાન રામચંદ્રજી, હે કૃપાનિધાન શંકરજી, હું આપ ત્રણેયને કહું છું, આપ સાવધાન થઈને સાંભળો. વિધાતાએ આખી દુનિયાને હર્ષ, વિષાદ, રાગ, રોષ, ગુણ, દોષ બનાવી હોય એવું દેખાય છે. વેદો કહે છે, માયા, જીવ, કાલ, કરમ અને સ્વભાવના સર્જનહાર શ્રી રામચંદ્રજી જ છે. આ વાત મેં મારા મનમાં સત્ય માનેલી છે. હું આપને વિનંતી કરું છું કે મને એ સમજાવો કે આપથી શું નથી થઈ શકતું. આપના એ સમજાવટ પછી હું ચૂપ થઈ જઈશ અને હું માની લઈશ કે મેં જે વાવ્યું છે તે જ લણી રહ્યો છું. અર્થાત માયા, જીવ, કાલ, કરમ અને સ્વભાવના સર્જકમાં આ દૂર કરવાનું સામર્થ્ય નથી. જય શ્રી રામ, જય બજરંગબલી.